તીખા દાદા વાડી મૂકીને આયા કેમ વહી આવ્યા?
એટલે વાડીએ ડોડાની દુકાન નો કરે ના, ઓલા sakurbhai ને મુળાભાઈ આવીને છેતરી જાય એટલે આગા દુકાન કરવા મળાય ને, નકર ના આવીને છેતરી જાય.
હા, એ વાત તમારી હાચી.
હાલો મકાઈ આવી ગઈ, મકાઈ આવી ગઈ, હાલો.
ઓય બાપા, ઓય બાપા.
બોલ તો ખરી, નકર કોઈ એમનામ આવશે કઈ?
હાલો મકાઈ આવી ગઈ, મકાઈ બાફેલી.
એટલે એકલું બેઠું ન રહેવાય, ડોડા ને એવું બફાણું કે નહીં એવું તો જો, અહીંયા નકરું બેઠું ન રહેવાય, નકર કોક આવશે ને બફાણા એલા ડોડા છે તો જો તો ખરી બફાણા કે નહીં.
જો હું જોઈ લઉં.
હા જોતા જા,
પાકી જાઓ તીખા દાદા.
પાકી ગયા તો હવે કોક ગ્રાહક આવે તો સારું.
હા, આવશે જ ને હમણાં તીખા દાદા.
માણા આપણે આજ તો દુકાન કરી છે ડોડાની, પણ હજી કોઈ ગ્રાહકે નથી આવતું. બોણે થાય તો સારું.
ખાશે તીખા દાદા.
હા જો આવતો તો લાગે છે એક ગ્રાહક. હા જો ને ગ્રાહક તો આવ્યો લાગે. હવે ડોડા લેવા આવ્યો.
જો આવ્યા ને કરાક
શું ભાવ છે ડોડાનો?
એટલે ત્રીસ રૂપિયાનો એક તે ડોડો.
હા, તમારા તો ડોડા બહુ મોંઘા. હું પણ
એટલે મોંઘા થોડા કેવાય, આ વરસાદના ડોડા જ બધા ખાય.
રસ્તા છે.
સારું, એક આપી દો. હાલો,
પેલા ડોડો તો જોવા ગયો બફાણા કઈ નહીં.
એટલે આ બોણી આ બીજા પાછા તાપી દેવું.
પાછા આપજો હો એમાંથી પાછા.
તીખા દાદા શિયાળો અંબાવો તો જો તીખા દાદા ડોડો બફાઈ ગયેલો છે. ઓય બાપા, ઓય બાપા,
ચોપડી તો દે, એમને કઈ દેવા હે?
તમે સોપડી ગયો. ઓય બાપા, ઓય બાપા,
તને કામ કરવા રાખ્યો.
મને કામ કરવા રાખ્યો.
હા ચોપડ
જો સોપડાઈ ગયો.
તે દે હવે ગ્રાહક ને.
આલ્યો
આ ડોડો તો તીખા દાદા કાચો છે.
એટલે કાસો નથી,
હા, પણ તમે જોવો, આ ડોડો કાચો જ છે.
એટલે
પાકી ગયેલો છે.
હા, પણ હું ખોટું થોડો બોલું, આ ડોડો કાચો છે, તમે જોવો.
જો તીખા દાદા પાકી ગયેલો ને.
એટલે આ તો કાસો છે.
ઓય બાપા, ઓય બાપા, પાકી ગયેલો છે.
બાફા કે બાફા જ નથી તે.
તમને ખબર પડે કે નથી પડતી?
હજી બફાણા ના ઘડીક રહીને આવજો તો
ના ભાઈ, તો અમારા પૈસા પાછા લાવો.
આવજો તો તમારા પૈસા.
અહીંયા ડોડા ખાવા જ ન અવાય, આવે નહીં, ન આવવા દો હવે.
જો તીખા દાદા કેટલા બધા ઘરાક આવ્યા.
પેલા ગ્રાહક તો આવ્યા ઈ તારી સાચી વાત, પણ દોડા કાસા છે એ
એ બધાને કાસા ખવડાવી દે, પાકા છે. ઓય બાપા, ઓય બાપા,
તારી ઘોડે બધા કઈ ગાંડા થોડા હોય.
મારી જેમ બધા ગાંડા છે. જોવો તમે આમ એને લાડ બધા આવેલા, બધાને ખવડાવી દેવાના છે,
આ લાટ બધા આવેલા છે તે કઈ મફત થોડા ખવડાવવાના છે કાંઈ?
બધા ભાઈ પૈસા લેવાના છે. દાદા, ડોડો કારે બાપા હે
એલા બફાઈ જાય આગળ પણ ઘડીક તો બે.
ઓ બાફાઈ જાય, બાફાઈ જાય, ડોડિયો ડોડિયો. ઓ બાપા, આમ ડોડા વેચાય.
આ તીખા દાદા મને મારે તું તારે લીધે તું માર ખા તો પેલા બાફી નાખતો હોય તો અહીંયા ગરાજમાં ઢગલો થઈ ગયો ને હજી ડોડા ના બફાણા.
ઓ બાપા, બાફાઈ ગયેલા છે બધા. આ તમારા ડોશીને ખવડાવવો છે.
ભાઈ,
બોલો sakurbhai.
આજ આપણે તીખા દાદાની વાડીએ જઈએ અને તીખા દાદાની વાડીએથી આપણે બધા ક્યાંક આજ ફરવા જઈએ. તો
હા, એમ કઈ ફરવા જાવી તો
આપણે ઘણા દિવસથી ક્યાંય ફરવા નથી ગયા, તો હાલો આપણે તીખા દાદાને આજ લેતા જઈએ ને આપણે જઈએ ફરવા.
ઘણો થઈ ગયું ના ફરવા ગયો. હાલો જાવી ફરવા.
હાલો તો તીખા દાદાની વાડીએ જઈએ અત્યારે.
હાલો.
લે મુળાભાઈ, તીખા દાદાની કોઈ વાડીએ છે નહીં આજ,
હો, તો ક્યાં ગયા છે?
ક્યાં વયા ગયા છે? આપડી પેલા ક્યાંક ફરવા નહીં વયા ગયા હોય ને આજ
ફરવા તો લગભગ રહી ગયા છે.
તો હારું. હાલો ઈ ફરવા વયા ગયા તો આપણે હવે જઈએ. હાલો આપણે બે એકલા ભાગી ફરવા.
હાલો આપણે જઈએ. હાલો.
હાલો
કઈ ઊભી રાખો દાદી અહીંયા.
બોલો ની શું?
ઓલા શિખર દુકાન નથી,
હા એલા તીખા દાદા વાડી મેકીને અહીંયા કેમ દુકાન બનાવી?
દોડાની દુકાન બનાવેલી છે. જોવા
આપણે ના એની છેતરી જાય ને એટલે આજે આજકાલ દુકાન બનાવેલી છે.
આપણે ના છેતરી તો આજ અહીં છેતરી રાખી દોડાને.
તીખા દાદા ભલે અહીંયા આવીને દુકાન બનાવી શેટી વાડીની, તો આ છેતરી તો જવા જ છે.
બાપા છેતરી જવાના છે આ શિખર દાદાને.
હા હાલો તો આપણે જઈએ તીખા દાદાની દુકાને.
હા, જાય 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 દુકાને.
એલા ઓલા કોને આવતા લાગે જો, sakurbhai ને Mulabhai જ બે લાગે છે, કોકને લેને આવતા લાગે જો ને.
હા
એના ઘાણી કરી અહીંયા ઠેઠ ભોગી ગયા જો તો ખરી.
હા સમજાયો સમજાયો તીખા દાદા, અહીંયા આવજે ઈ.
હાલ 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 હાલ. લા હંતાઈ તો ગયા છે પણ ભાડે ન જાય તો હારું.
ભાઈ આપણને ભાડી તીખા દાદા તીખા દાદા,
બોલો ને. હા શિખર દાદા,
તીખા દાદા, અમે તમને ભાળી ગયા, હવે હું લેવા હંતાવ?
એલા આ તો જો અહીંયા પાછા તું કેતો હતો ને વયા ગયા પાછા આવ્યા.
અહીંયા કે મેં ભાડ્યા હતા.
ઓય બાપા ઓય બાપા, એલા ધંધો કરો એના ધંધો તો કરવા દેતા હું વાય વાય આવ્યા કરો.
એલા તીખા દાદા, અમે તો તમને ધંધો કરવાની ના પાડી.
મેં ડોડા વેસન ચાલુ કર્યું, તમે અહીંયા આવી ગયા.
એટલે હું Mulabhai તો આમ ફરવા જતા હતા તો અમે તમને ભાળી ગયા.
તે કોઈને કઈ મફતમાં દોડો નથી દેવાનો બે માં લઈ ને.
ના ના તીખા દાદા, તમ તારે અમે પૈસા દઈને ડોડા ખાવું, અમારી પાસે જો આજ પૈસા છે તમ તારે ત્રીસ રૂપિયા વાંધો નહીં તમ તારે ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયાની એક ડોડો છે હો. હા,
બાકી બાકી નહીં હાલો.
ના ના તમ તારે
બાકી મને પૈસા માં લેશો બી.
હા, પૈસા દો તો જ મળશે, નકર મળશે નહીં.
ના, બે ડોડા તો આપો.
પેલા પૈસા આપો પછી ડોડા.
એ તીખા દાદા, અમે કઈ પૈસા લઈને નહીં વયા જાય.
પેલા એલા
પેલા તમે એની ભાઈ પૈસા તો લઈ પાછા છેતરીને વયા જશે બે.
એ તીખા દાદા, આપણે જાણીતા થઈ. તમ તારે તમે પેલા ડોડા તો આપો, પછી અમે પૈસા દઈએ ને. હજી ડોડા નો ખાધા તા તમે પૈસા માગો.
તો તમે
ના, પેલા પૈસા આપો પછી દોડો તમને મળશે. આજ
વારા ખર્ચે તમે છેતરી જાવ છો.
હજી કે દાદા ને છત્રી આંખ ખોલે.
સાચું કયો ને?
હા
આ તો અમારી પાસે પૈસા છે, બતાવું.
પૈસા દેખાડો તો.
જવો તીખા દાદા, આ અમારી પાસે પૈસા છે. જવો, આ સાઠ રૂપિયા બે ડોડાના. ડોડા આપો પછી અમે તમને પૈસા આપીએ. છે ને એને છેતરી ખવડી દો. હાલો આપણે મોળાભાઈ અહીંયા જટ બે.
હા
એ તીખા દાદા, બેહવાનું કઈ નથી.
આ રહ્યું ખુરશી તો છે, બેહો ને.
બેહો બેહો મોળાભાઈ. એ તીખા દાદા નો માણા સારા ડોડા આપજે હો.
સારા જ આવશે તમ તાર, તમે જો એક નંબર આવશે ડોડા.
જો કાસા હશે તો પૈસા નહીં દઈએ હો અમે.
હા, એક નંબર છે ને ડોળો, જો ડોડો
એ તો એક નંબર
છે ને.
હા મોળાભાઈ,
બોલો ને sakurbhai,
આપણે તીખા દાદાને પૈસા તો દેખાડ્યા છે, પણ ડોડાના પૈસા નથી દેવાના.
દેવાના જ નથી પૈસા,
આજે છેતરી જવાના છે.
છેતરી જવાના સાહેબ.
હા તો આપણે જો ડોડા ખાઈને પછી ભાગવાની તૈયારી રાખજો.
ખાવાના છે, હાથમાં લઈને ભાગી જવા છે ડોડા.
હા તો એમ જ કરીએ. હાલો. એટલે આ કેટલી વાર હવે?
બસ જો લાવું છું, આવી ગયા. લીંબુ ને મરચું બે ભેળવેલું છે.
બહુ તીખો ને કર્યો ને?
બહુ તીખો ને તમ તારે.
હા ભાઈ, આપણે જો ડોડા તો આવી ગયા છે.
બોલો ને sakurbhai,
હવે તીખા દાદાને હમણાં એક પ્લાન એટલે એ વિચાર કરી દે ને એટલે આપણે ઝટકીને ભાગવાની તૈયારી રાખજો.
ડોડા આવી ગયા. હા બાબા તૈયારી છે.
તીખા દાદા, આમ જો ઘણા બધા ઘરા ગાયલા આવતા લાગે.
હા, એલા કોઈ આવતું નથી એલા ઘરે. બોલા હું મૂળાભાઈ ને sakurbhai ખોટું બોલી ગયા તો. હે
હા, બે તો વીએ કે તીખા દાદા તો બે વયા.
જો જાય, પકડ પકડ. ઉભા રહ્યો તો ઉભા રહ્યો. એલા પૈસા ન તો કઈ નહીં, અમારા ડોડા તો દેતા જાઓ.
તીખા દાદા એની વાંહે રહી તો દોડા લઈને બીજું રહી ગયા.
હાલ હાલ, નકર ના કોક ડોડા લઈને.
થોડો થોડો ના આવી રહી ગયા.